વડોદરાના દરજીપુરા ખાતે આવેલા એરફોર્સ સ્ટેશનમાં ઇન્ડિયન એરફોર્સની સૂર્યકિરણ એરોબેટિક ટીમે પોતાના વિમાનો સાથે હેરતઅંગેજ આકાશી કરતબો બતાવી વડોદરાના લોકોને રોમાંચિત કર્યા હતા. 2 વર્ષ બાદ ફરી એક વખત સૂર્યકિરણ ટીમનો air show Darjipura air force station ખાતે યોજાયો હતો, જેને નિહાળવા અભૂતપૂર્વ જનમેદની ઉમટી પડી હતી. લગભગ 20થી 25 મિનિટ સુધી ચાલેલા એર શોના પગલે વડોદરાનું આકાશ વિમાનોના અવાજથી ગુંજી ઉઠ્યું હતું, જેનો વડોદરાવાસીઓએ ભરપૂર આનંદ ઉઠાવ્યો હતો. અમદાવાદમાં જાહેરમાં વધુ એક હત્યાનો બનાવ સામે આવ્યો છે, જેમાં વિશાલ પટણી અને તેની પત્ની વચ્ચે અવારનવાર ઝઘડા થતા હોવાથી તેની પત્ની રીસામણે બેઠી હતી અને થોડા સમય પહેલા વિશાલને ખબર પડી હતી કે તેની પત્નીને ડેબુ પટણી નામના યુવક સાથે અનૈતિક સંબંધ છે. ત્યારે તાળાવાળી ચાલી પાસે વિશાલ ઊભો હતો, તે દરમિયાન ડેબુ પટણી તેના સાગરીતો સાથે અહીં આવ્યો હતો અને તારી પત્નીને છૂટાછેડા આપી દે તેવું કહીને ટ્રાફિકથી ધમધમતા વિસ્તારમાં જાહેરમાં વિશાલને છરીના ઘા ઝીકતા માહોલ તંગ બન્યો હતો, જેમાં વિશાલનું મોત નિપજતા પોલીસે ચાર શખ્સો વિરુદ્ધ ગુનો નોંધી તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ 10 દિવસમાં બીજી વાર, એટલે કે આવતીકાલે અમદાવાદની મુલાકાતે આવશે. અમિત શાહ દ્વારા 23 જાન્યુઆરીથી 26 જાન્યુઆરી દરમિયાન વસ્ત્રાપુર જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે ચાલનાર હિન્દુ આધ્યાત્મિક અને સેવા મેળાનું ઉદ્ઘાટન કરાશે, જે બાદ ગુજરાતમાં 651 કરોડના વિવિધ વિકાસ કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવશે. આ ઉપરાંત તેઓ રાણીપ વિસ્તારમાં સરદાર ચોક ખાતે જંગી જાહેર સભાને સંબોધિત કરશે.